Jammu કાશ્મીરમાં ચાલી રહેલી વિધાનસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની તબિયત લથડી હતી. આ પછી તબીબોની ટીમ તુરંત સ્ટેજ પર પહોંચી અને ખડગેને બાદમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો આ સમયે આ દરમિયાન તેમણે નિવેદન આપતા કહ્યું હતું કે જ્યાં સુધી પીએમ મોદીને ખુરશી પરથી હટાવવામાં ન આવે ત્યાં સુધી હું જીવતો રહીશ, હું મરવાનો નથી.
કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની તબિયત રવિવારે બગડી હતી. જમ્મુ કાશ્મીરના જસરોટા કઠુઆમાં જાહેર રેલીમાં બોલતી વખતે તેઓ અસ્વસ્થતા અનુભવી રહ્યા હતા. ખડગે જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી પ્રચારના ત્રીજા રાઉન્ડના છેલ્લા દિવસે લોકોને સંબોધતા પોતાનું ભાષણ છોડી દીધું હતું, કારણ કે તેઓ અત્યંત અસ્વસ્થતા અનુભવી રહ્યા હતા. મંચ પર હાજર પાર્ટીના નેતાઓએ ખડગેને પકડી લીધા હતા, જે બાદ તેમણે હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ તરત જ રજા આપી દેવામાં આવી હતી.
मैंने अभी सुना, मैं भगवान से दुआ करता हूं कि वो बिल्कुल ठीक हो जाएं, यही दुआ करता हूं। और अब शायद आज लास्ट डे है कंपेनिंग का, तो शायद बहुत दिनों से कंपेन कर रहे थे, तो आ, वो फिर ज्यादा कंपेनिंग करो कई दिन लगातार तो ऐसी चीजें हो ही जाती हैं, लेकिन मैं तो दुआ ही कर सकता हूं और क्या।
તો બીજી તરફ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પોતાના ભાષણમાં કહ્યું, કેન્દ્રની મોદી સરકાર ક્યારેય જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી કરાવવા માંગતી નથી. જો તેઓ ઈચ્છતા તો એકાદ બે વર્ષમાં ચૂંટણી કરાવી શક્યા હોત. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ તેઓ ચૂંટણી માટે તૈયાર થયા હતા. વડાપ્રધાન મોદીએ છેલ્લા દસ વર્ષમાં ભારતના યુવાનોને કંઈ આપ્યું નથી. સાથે તેમણે જમ્મુ કાશ્મીરને ફરીવાર રાજ્યનો દરજ્જો આપવાની વાત કરતા વધુમાં કહ્યું હતું કે જ્યાં સુધી પીએમ મોદીને હટાવવામાં ન આવે ત્યાં સુધી હું જીવતો રહીશ.
स्टेटहुड का तो मैं बोला हूं, स्टेटहुड जरूर देंगे और उसके लिए हम जरूर लड़ेंगे, चाहे कुछ भी हो। मैं ऐसा ही छोड़ने वाला नहीं। अब मेरे को तो तिरासी इयर्स चल रहे, इतना जल्दी मरने वाला नहीं हूं। जब तक मोदी को नहीं हटाएंगे तब तक मैं जिंदा ही रहूंगा, आपकी बात सुनूंगा, आपके लिए लड़ूंगा।
કઠુઆ એન્કાઉન્ટરમાં શહીદ બશીરને શ્રદ્ધાંજલિ આપવા માટે જ્યારે બધા ઊભા થયા ત્યારે મલ્લિકાર્જુન ખડગે બેહોશ થઈ ગયા હતા. નોંધનીય છે કે જમ્મુ અને કાશ્મીરમાં એક ઓક્ટોબરે ત્રીજા અને છેલ્લા તબક્કાનું મતદાન યોજાશે. જમ્મુ અને કાશ્મીરમાં એક દાયકા બાદ યોજાઈ રહેલી વિધાનસભા ચૂંટણી કુલ ત્રણ તબક્કામાં યોજાવાની છે, જેમાંથી બે તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. Bureau report, G S T V.